છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના વડદલી ગામે ગોચરની જમીનમાં ગેરકાયદેસર રેતી ખનન અટકાવવા બાબતે ગ્રામજનો નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના વડદલી ગામે ગોચરની જમીનમાં ગેરકાયદેસર રેતી ખનન અટકાવવા બાબતે મોટી સંખ્યામાં ગ્રામજનોએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને તેઓને નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી ગેરકાયદેસર રેતી ખનન અટકાવવા માંગ કરી હતી.
વડદલી ગામમાં રેતીનું ખનન થતું હતું ગોચરમાં. એના માટે સંખેડા મામલતદાર ઓફિસમાં અમે એક આવેદનપત્ર આપેલું 9 તારીખથી. અત્યાર સુધી કોઈ નિરાકરણ નહીં આવ્યું. તો પછી ગામ લોકોએ અને અમે ભેગા થઈને કલેક્ટર ઓફિસમાં આજે આવ્યા છે અને એ નિરાકરણ ગમે તે આવે, કાયદેસર રીતે ન્યાય મળે એ રીતે માગણી કરીએ છીએ અને એ રીતે આવેદનપત્ર આપેલું છે.
સંખેડા મુકામે અમારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું, જે ગેરકાયદેસર અમારા ગૌચરની જમીનમાં ખનન બાબતે. ત્યાં અમે મામલતદારને આવેદનપત્ર આપેલું, પણ કોઈ પગલાં અત્યાર સુધી લીધા નથી. તો પછી અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા છોટાઉદેપુર આવેલ છે. અમારા ગૌચરની જમીનમાં ખૂબ મોટા પાયે ખનન થયેલું છે અને અમારી માગણી એ જ છે કે અમને યોગ્ય ન્યાય મળે સરકાર.